ભારતની મહાન વીરાંગના મહારાણી અહિલ્યાબાઈનો જન્મ 31મી મે 1725ના રોજ મહારાષ્ટ્રના હાલના અહમદનગર જિલ્લાના ચૌંડી ગામમાં થયો હતો. ત્યારે આજરોજ તેમની જન્મજયંતિ નિમિત્તે દેશભરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા વિવિધ કાર્યક્રમો થકી ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા શહેરના પવિત્ર શક્તિનાથ મહાદેવ મંદિરથી આરંભ થઈ સ્ટેચ્યુ પાર્ક સુધી યોજાઈ હતી. સમગ્ર યાત્રા માર્ગ પર જનસમુદાયે શોભાયાત્રાને ઉત્સાહભેર આવકાર આપ્યો હતો. આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, પાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, શહેર ભાજપ પ્રમુખ જતીન શાહ, વિવિધ સામાજિક અને ધાર્મિક સંસ્થાઓના હોદ્દેદારોએ ઉપસ્થિત રહ્યા હતા.
અહલ્યાબાઈ હોલકરની આજે 300મી જન્મજયંતિ છે. એક તરફ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી આજે મધ્યપ્રદેશના ભોપાલમાં 1 લાખ લોકોની જનમેદની સાથે એમના જન્મદિવસની ઉજવણી કરી રહ્યા છે. બીજી તરફ સમગ્ર દેશમાં પ્રત્યેક જિલ્લામાં, નગરોમાં અહલ્યાબાઈના જીવનની ઝરમર એ આમ નાગરિકો સાથે ચર્ચા કરવાના હેતુથી અને એમણે જે સ્ત્રી સશક્તિકરણ માટે બાલ વિવાહ અને સતી પ્રથા જેવી ક્રૂર પ્રથાની સામે જે પ્રકારે લડત લડી હતી, દેશના ઐતિહાસિક મંદિરોનો જીર્ણોદ્ધાર જેમના હાથે થયો છે, મોગલ સામ્રાજ્યમાં અને અંગ્રેજ સામ્રાજ્યમાં પણ જેમણે હિન્દુ ધર્મના રક્ષણ અને સંવર્ધન માટે પોતાનું જીવન ખપાવી દીધું છે, એવા અહલ્યાબાઈ હોલકરની આજે જન્મ જયંતિ નિમિત્તે એમને સતસત વંદન કરીએ છીએ અને ભારતીય જનતા પાર્ટીના ભરૂચના કાર્યકર્તાઓ વતી એમને વિનમ્ર શ્રદ્ધાંજલિ વ્યક્ત કરીએ છીએ.